દશેરા એટલે અસત્ય પર સત્યનો વિજય, જેમાં આપણે આજના દશેરાના દિવસે રાવણ દહન કરીને રામનો વિજય ઉત્સવ મનાવીએ છીએ. જેમાં દહેગામ તાલુકાના ચેખલા પગી ગામમાં ભૂતેડાવાસમાં મહાકાળી મંદિર ખાતે રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ચેખલાપગી ગામના ભૂતેડાવાસમાં આવેલ મહાકાળી માતાના મંદિરે સતત 20 વર્ષથી રાવણ દહન કાર્યક્રમ યોજાય છે. જેમાં આજુબાજુ ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો રાવણ દહન જોવા માટે આવતા હોય છે. દશેરાના દિવસે રાત્રે મહાકાળી મંદિર ખાતે રાસ ગરબાનું પણ આયોજન કરાયું હતું.
અમારા ચેખલાપગી ગામમાં છેલ્લા 20 વર્ષથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે, જેમાં રાવણનું દહન પણ કરવામાં આવે છે અને આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં પબ્લિક આવે છે, સાથ સહકાર આપે છે તથા રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આ આયોજનમાં દરેક તરફથી સારો સહકાર મળે છે અને આ રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે.
કેટલી સંખ્યામાં લોકો આવતા હોય છે આજુબાજુ?
આજુબાજુના ગામોમાંથી લગભગ 10,000થી મોટી સંખ્યામાં પબ્લિક આવે છે અને સર્વ તરફથી સારો એવો સહકાર મળે છે અને શાંતિપૂર્ણ આ માહોલ જળવાય છે અને રાવણ દહનનું આયોજન થાય છે.
કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે?
છેલ્લા 20 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને એમાં રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે.
આયોજન કોણ કરે છે? મંડળ કોણ કરે છે?
આ આયોજનમાં અમારા મંડળના વ્યક્તિઓ છે, જે લગભગ 10થી 15 વ્યક્તિઓ છે, જેના દ્વારા આયોજન કરવામાં આવે છે અને તેનું આયોજન કરી અને સર્વેને તેના તરફથી સહકાર પણ મળે છે.